24 કેરેટ સોનાની ડ્રેસ પહેરનારી ઇતિહાસની પ્રથમ ભારતીય અભિનેત્રી બની ઉર્વશી રૌતેલા. ઉર્વશીના પોટલોઈ પહેરવેશને વધુ ખાસ બનાવતી વાત એ છે કે આ કોઈ સામાન્ય ડ્રેસ નથી. આ 24 કેરેટ ખરેખર સોનાથી બનેલી છે. ડ્રેસની હેમલાઇન ખરેખર સોનાના આભૂષણોથી સજ્જ છે, જે તેને એક અસાધારણ આકર્ષણ આપી રહી છે. ઉર્વશીએ પોતાના ચાહકો સાથે આ પળને શેર કરવા માટે ઇન્સ્ટાગ્રામનો સહારો લીધો, જેમાં તેમણે જણાવ્યું કે તે 24 કેરેટ ખરેખર સોનાથી બનેલી પોટલોઈ ક્વીન ડ્રેસને શોસ્ટોપર તરીકે પહેરનારી પ્રથમ ભારતીય મહિલા છે. આ કોઈ આશ્ચર્યની વાત નથી કે ચાહકોએ તેમની ઉપસ્થિતિને પરી જેવી કહેવાનું શરૂ કર્યું. ઉર્વશી દ્વારા પહેરવામાં આવેલી પોટલોઈ ડ્રેસમાં બોટ નેકલાઇન અને એક તૃતીય સ્લીવ્સ હતી, જે તેમની સુંદરતાને વધુ વધારી રહી હતી. કમરને સિલ્વર બેલ્ટથી બાંધવામાં આવી, જેને રંગીન પથ્થરો અને મોતીથી સજાવવામાં આવી હતી, જેના કારણે ડ્રેસને એક સમૃદ્ધ શાહી લુક મળ્યો. આઉટફિટના નીચલા ભાગમાં બે સ્તરો હતા, જેને પરંપરાગત મણિપુરી શૈલીમાં ડિઝાઇન કરવામાં આવી હતી, જેને સોનાના આભૂષણોથી સજાવવામાં આવી હતી. ઉર્વશીએ મેચિંગ રેડ દુપટ્ટા સાથે લુકને પૂર્ણ કર્યો, જેના કિનારાઓ પર ગોલ્ડ લેસ હતી, જે આઉટફિટની ભવ્યતાને વધુ સારી બતાવી રહી હતી.